નમસ્કાર દર્શક મિત્રો, hottopic માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, hottopic માં આજે વાત કરીશું આપણે ડ્રગ્સ વિરોધી આજે આપણે વાત કરવાના છીએ, કારણ કે આજે ખાસ દિવસ જે ઉજવવામાં આવે છે ડ્રગ્સ વિરોધી દિવસ. આ સામાજિક સમસ્યા, એક દૂષણ કે જે સમાજમાં અત્યારે ફેલાઈ ગયું છે, દેશમાં અને ખાસ કરીને વિશ્વની આપણે વાત કરીએ તો ડ્રગ્સનું દૂષણ કે જે તમામ દેશોમાં અત્યારે જોવા મળી રહ્યું છે અને તેને જ કારણે ખાસ દિવસની જે શરૂઆત કરવામાં આવી ઉજવણી, આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ, અને જેની આજે ખાસ કરીને ઉજવણી થયેલી છે. અલગ અલગ કાર્યક્રમો પણ જે પ્રકારે થતા હોય છે. એન્ટી ડ્રગ્સ જે અભિયાન છે તેની આપણે વાત કરીએ તો તે મુવમેન્ટ છે કેટલી કારગર સાબિત થઈ છે તેની પણ આપણે આજે વાત કરીશું. ખાસ કરીને ક્યાં ક્યાં આ સમસ્યા કે જે દિન પ્રતિદિન વધી રહી છે, જે આપણે વાત કરીએ તો ખાસ અલગ અલગ આરોપીઓ કે જે દિન પ્રતિદિન પકડાતા જઈ રહ્યા છે. આપણે વાત કરીએ તો રોજ એક બે આરોપી કે જે અમદાવાદની વાત કરીએ કે મોટી મોટી સિટીની વાત કરીએ ત્યાં રોજની આ ઘટનાઓ કે જે સામાન્ય બનતી જઈ રહી છે અને ખાસ કરીને જે યુવાઓ છે તે આ ધંધામાં વધારે પડતા જે પ્રકારે સપડાઈ રહ્યા છે અને તેના શું કારણો છે તેની વાત કરીશું. Anti drug anti drugs movement છે તે જ્યારથી શરૂ કરવામાં આવી છે તેની કેટલી અસર થઈ છે અત્યાર સુધીમાં ખાસ કરીને તેની આપણે ખાસ કરીને વાત કરીશું. સાથે જ જે પ્રકારે આ એક વ્યસનોનું જે ચલણ વધી રહ્યું છે તે સમાજ માટે, દેશ માટે, તમામ માટે લાલબત્તી સમાન આપણે કહી શકીએ છીએ. તો સમસ્યા ખાસ કરીને વાત વાત કરીએ તો ખૂબ જ વિનાશક અસર કરે છે. કઈ રીતે વિનાશક અસર કરે છે તે આપણે દર વખતે જાણતા જ હોઈએ છીએ, પરંતુ ખાસ કરીને જે યુવાનો આનો ભોગ વધુને વધુ બની રહ્યા છે તે ઓછું કેવી રીતે કરવું જોઈએ, શું કામ ખાસ કરીને કરવું જોઈએ, કેવા પ્રયાસો કે જે હાથ ધરાવવા જોઈએ કે જે હાથ નથી ધરાતા, જાગૃતિ કેવા પ્રકારે લાવવી જોઈએ, કારણ કે અત્યાર સુધી જે કાર્યક્રમો થાય છે જેના આધારે કેટલી જાગૃતિ આવી છે તે આપણે સૌ જાણીએ છીએ. તે કારણ કે જો જાગૃતિ આવી હોત તો આ યુવાઓ છે તે વધુને વધુ આમાં ન સપડાયા હોત, પરંતુ આ સંખ્યા સતત વધી જઈ રહી છે. છેલ્લા પાંચ વર્ષમાં આપણે વાત કરીએ તો દસ હજાર કરતાં વધારે, દસ હજાર કરોડ કરતાં પણ વધારેનું ડ્રગ્સ કે જે માત્ર Gujarat રાજ્યમાંથી ઝડપાયું છે. ત્યારે એક અંદાજો લગાવી શકીએ છીએ કે કેટલી મોટી માત્રામાં ડ્રગ્સની ડિમાન્ડ કે જે આવતી હોય છે અને વધુને વધુ જ્યાં લોકો છે કે જે યુવાઓને આમાં ફસાવવાની કોશિશ કે જે કરતા હોય છે. ત્યારે આજ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું. અત્યારે એક મહેમાન મારી સાથે જોડાયા છે, dr.ajazsheikh આપણી સાથે જોડાયા છે, Drugs Researcher છે આપણી સાથે. સ્વાગત છે એજાઝજી સૌથી પહેલાં આપનું Nirmana Newsમાં, અને સાથે જ આજનો આ ખાસ દિવસ ગઈ ગયા વર્ષની આપણે વાત કરીએ તો ગયા વર્ષે પણ ખાસ આ દિવસની આપણે વાત કરી હતી અને અવારનવાર આપણે આ વાત કરતા હોઈએ છીએ, કારણ કે આ મુદ્દો કે જે ખૂબ જ વ્યાપક બની રહ્યો છે, દિન પ્રતિદિન આ કિસ્સાઓ કે જે વધી રહ્યા છે, ત્યારે સૌ પ્રથમ આપની પ્રતિક્રિયા શું છે? આ દિવસ ઉજવવાનો ખાસ હેતુ જે છે તે હેતુમાં આપણે સફળ થયા છે? એન્ટી ડ્રગ્સ મુવમેન્ટ જે ચલાવીએ છીએ તેમાં આપણે કેટલા સફળ થયા છીએ?
Thank you. નિર્માણ ન્યૂઝના માધ્યમથી બધા દર્શકોને આજના International Day Against Substance Abuse and Trafficking નિમિત્તે હું શુભેચ્છાઓ પાઠવું છું અને એક સ્વસ્થ અને ડ્રગ ફ્રી સમાજનું આપણે બધા મળીને નિર્માણ કરી શકીએ એવી આશા વ્યક્ત કરું છું. હવે આજનો જે દિવસ છે છવ્વીસમી જૂન, એ આંતરરાષ્ટ્રીય સ્તરે ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ્સ એ સેલિબ્રેટ થાય છે. આ જે આ વર્ષે જે થીમ છે યુએનઓડીસીની, જે United Nations Office on Drugs and Crime છે, એના માધ્યમથી આ દિવસની ઉજવણી થાય છે. તો યુએન યુએનઓડીસીએ આ વખતે જે થીમ રાખી છે એ છે "The evidence is clear, invest in prevention and break the cycle." એટલે કે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ યુએનઓડીસીએ એ કહી છે કે દુનિયામાં જેટલા બી સંશોધનો થયા છે, રિસર્ચ થયા છે, એના માધ્યમથી એક વાત જે ખબર પડી છે એ છે કે પ્રિવેન્શન ઉપર આપણે વધારે ફોકસ કરવાનું છે અને ઇન્વેસ્ટ કરવાનું છે. અને આ જે સાયકલ છે ડ્રગ્સની, કે જેમ જેમ આપે વાત કરી કે વધુ ને વધુ યુવાનો ત્યાં જઈ રહ્યા છે, તો એ સાયકલ કઈ રીતે તોડવી એની ઉપર આપણે નવી રીતે વિચારીને કામ કરવાની જરૂર છે. તો આજના આ દિવસે આ થીમ છે. હવે મારે એ જ કહેવું છે કે આ કઈ રીતે આપણે અચીવ કરી શકીએ. તો સૌથી પહેલું જે છે એ છે કે પ્રિવેન્શન શું છે એ આપણે સમજવું પડશે. What is prevention? Prevention એ છે કે જે આપણે ગુજરાતીમાં એક કહેવત બી છે કે પાણી પહેલા પાળ બાંધવી, કે આ આ સમસ્યા સમાજ સુધી પહોંચે નહીં એ પહેલા આપણે એને ટેકલ કરવી. તો એ જે આઈડિયલ એજ છે જે ઇન્ડિવિજ્યુઅલની, એ છે બારથી સત્તર વર્ષની, કે જ્યાં આપણે પાણી પાણી આવે તે પહેલા પાળ બાંધી શકીએ. હવે આ બારથી સત્તરની જે એજ છે એ લગભગ સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં જ્યારે બાળક હોય છે ત્યારની એજ છે. તો પ્રિવેન્શનનું સૌથી પહેલો કમ્પોનન્ટ એ છે, જો આપણે રિયલમાં પ્રિવેન્શન કરવા માંગીએ છીએ તો સેકન્ડરી અને હાયર સેકન્ડરી લેવલે બાળકોને આપણે જાગૃત કરવા પડશે અને એજ્યુકેટ કરવા પડશે. હવે એ જાગૃત કાર્યક્રમો તો થાય છે, આપે જે વાત કરી ઇન્ટ્રોડક્શનમાં કે સરકાર કઈ રીતે જાગૃતિ ફેલાવી રહી છે, પણ પ્રોબ્લેમ એ છે કે એ જાગૃતિમાં ડિસ્કનેક્ટ છે એક પ્રકારનું. કેમ કે જે ગ્લોબલ લેવલે જે મટીરિયલ રેડી થાય છે, ગ્લોબલ લેવલે જે રિસર્ચ થાય છે, આપણે એ જ એના જ અનુસંધાને આપણી જે જાગૃતિની બધી સ્ટ્રેટેજી બનાવીએ છીએ. તો એના કારણે જે કલ્ચરલ ડિસ્કનેક્ટ છે અને એ જ ડિસ્કનેક્ટ છે, તો આ બાળકો કનેક્ટ નથી થતા આપણા કાર્યક્રમોથી. તો આપણે રિસર્ચ કરવું પડશે કે કયા પ્રકારના ઇનોવેટિવ મેથડથી, કઈ કયા પ્રકારના ઇનોવેટિવ કન્ટેન્ટથી અને એન્ગેજિંગ કન્ટેન્ટથી આપણે આ વાત બાળકો સુધી પહોંચાડી શકીએ. એમાં ઘણા ઘણી બધી મેથડ્સ છે અને લોકલ લેવલના જે વેરિયેબલ્સ છે, લોકલ લેવલના જે કલ્ચરલ ફેક્ટર્સ છે, એ આપણા જાગૃતિના ઇન્ટરવેન્શનમાં હોય એ બહુ જરૂરી છે. તો જો આ રીતે આપણે પ્રિવેન્શન શરૂ કરવી કરીશું તો આજથી દસ વર્ષ પછી આમાં ખર્ચ થશે, પોસિબલ છે કે આપણને એક રૂપિયો ખર્ચ થાય, પણ ગ્લોબલ લેવલે જે રિસર્ચ થયા છે એ કહે છે કે ડ્રગ પ્રિવેન્શનમાં જો આપણે એક રૂપિયો ખર્ચ કરીએ છીએ તો દસ વર્ષના ગાળામાં આપણને બાર રૂપિયાનો બેનિફિટ થાય છે. કેમ કે આપણે જે યુથને એંગેજ કરીએ છીએ તો એ પ્રોડક્ટિવ થાય છે અને પછી એ ઇકોનોમીમાં પાર્ટિસિપેટ કરે છે. તો મને લાગે છે કે આજના દિવસે એ જરૂરી છે સમજવું કે પ્રિવેન્શન આપણે કરવાની જરૂર છે અને પ્રિવેન્શન કઈ રીતે કરવું એની ઉપર બી આપણે રિફ્લેક્ટ કરવાની જરૂર છે.
જોડાયા છે, Youth Activist છે. કશિશ, આપનું સ્વાગત છે. શું આપ કહેશો, દેશની વાત કરીએ સાથે વિશ્વની વાત કરીએ તો આ સમસ્યા અત્યારે કેટલી ગ્લોબલ રીતે ચિંતાજનક આપને લાગી રહી છે? અનમ્યુટ કરજો. ઓકે જી.
નમસ્કાર. મને એવું લાગે છે કે આ સમસ્યા છેલ્લા પાંચ વર્ષોમાં વધારે ચિંતાજનક થઈ ગઈ છે. જેમ કે અમારા જે મમ્મી પપ્પા હતા અને આપણા બધાના જેટલા પણ બુઝુર્ગો છે એ આપણાને કહેતા હતા કે તમે ડ્રગ્સનું સૌથી મોટું પ્રમાણ એમના માટે શું છે? દારૂ કે પછી સિગરેટ કે ધૂમ્રપાન જે તમે કરો છો. પણ આજની યુવા પેઢીને તમે પૂછો કે ડ્રગ્સ શું છે, તો દારૂ અને સિગરેટને તો એ ગણતા પણ નથી કે આ તો સ્ટ્રેસ બસ્ટર્સ છે, બધા જ કરે છે. એ આપણું એક ન્યૂ નોર્મલ બની ગયું છે. સૌથી પહેલા તો આપણે ન્યૂ નોર્મલને ચેન્જ કરવું પડશે. આજના જે વ્યક્તિગતમાં વાત થાય છે એમાં ડ્રગ્સની પરિભાષા છે હાર્ડ ડ્રગ્સ, સીધા ઓપિયમ્સ, કોકેન, આ તે. તો મને એવું લાગે છે કે સૌથી પહેલા આની ઇઝી એક્સેસિબિલિટી બંધ કરાવવી જોઈએ. આજે એક સ્કૂલ જતા બાળકને આ ડ્રગ્સ ક્યાં મળે છે એ ખબર કઈ રીતે પડે છે? શું એવી ચેન છે, શું એવી ગતિવિધિઓ છે એ બાળક કરે છે, કે શું એ ઓનલાઈન જઈને જોઈ છે, કે એમના ફ્રેન્ડ્સ એમને કહે છે, ક્યાંથી આ બધા ડ્રગ્સ અવેલેબલ છે? અગર તમે એના ડિસ્ટ્રીબ્યુટર્સને પકડો, અગર તમે એ સીધી ડિસ્ટ્રીબ્યુશન જ બંધ કરાવી શકો. જેમ કે હમણાં આપણે બીજા ન્યૂઝ ઇન્ટરવ્યુઝમાં શિવમ તમારી સાથે પણ આપણે વાત કરેલી હતી કે કંડલા પોર્ટ પર આટલા કિલો ડ્રગ્સ બરામદ થયું છે, પછી મુન્દ્રા પોર્ટ પર ડ્રગ્સ બરામદ થયું છે, તો પોલીસ છાપા મારે છે. બીજી વસ્તુ કે અહીંયા જે ઘર ઘર આવું ડ્રગ્સ રાખે છે લોકો, Gujarat માં તો ભલે દારૂ બેન છે, પણ આજે આપણે જોવા જઈએ તો Gujarat માં પણ દારૂ મળે છે, અવેલેબલ છે, લોકો પીવે છે. એની એક્સેસિબિલિટી આપણે કઈ રીતે બંધ કરાવી શકીએ છીએ? અને આજે સ્ટ્રેસ ફેક્ટર છે, ગવર્મેન્ટની જેટલી સ્કીમ્સ છે, આપણે બધા નશા મુક્તિ કેન્દ્રોમાં ઇન્વેસ્ટ કરીએ છીએ, પણ જેમ કે અઝઝભાઈએ કીધું કે આપણે પહેલા બાળ આવા પહેલા પુલ બાંધવાની જરૂર, આપણે લોકોને એ શીખવાડવાની જરૂર છે કે સ્ટ્રેસ બધાના જીવનમાં છે. આજે એવું નથી કે તમે કામ કરો છો કે હું કામ કરું છું તો મને સ્ટ્રેસ નથી, પણ એનો મતલબ આપણે સિગરેટ પીવા માંડીએ કે આપણે દારૂ પીવા માંડીએ એવું તો નથી. બીજા શું સ્ટ્રેસ બસ્ટર્સ છે? અને એક એક મા બાપની જે ભૂમિકા છે આમાં કે તમારું છોકરું શું કરે છે, તમારું બાળક શું કરે છે, તમે એમને પૈસા આપો છો તો એ પૈસા એમણે ક્યાં ખર્ચ્યા એ તમને જાણ રાખવી જોઈએ. મતલબ એવું નથી કહેતા કે આપણે બધા જ છોકરાઓને બેસાડીને સૂલી મારીને કહેશું કે મને કહે તું કે આ ખર્ચો તે ક્યાં કર્યો, પણ જે મોટા મોટા ટ્રાન્ઝેક્શન્સ હોય બે હજાર, પાંચ હજાર, દસ હજારના, એ તમે ખાલી એકવાર જાણ રાખો કે તમારો છોકરો ક્યાં ખર્ચે છે. હું એક વ્યક્તિ જોડે વાત કરતી હતી ને એ મને આવું શીખડાવતા હતા કે તમારા જે બાળકો હોય પેરેન્ટ્સને કે આવે ને તો ખાલી એવું કહો કે આવ બેટા, મારી મારી પાસે ખાલી આવીને ચાલીને આવતો રહે, જો કે એ સીધું ચાલે છે કે નહીં, એમને એમ ખાલી હાથ પકડતા જોઈ લો કે એના હાથથી સિગરેટની સ્મેલ તો નથી આવતી. તમારું બાળક ખોટી દિશામાં જાય એને પહેલા એને રોકી લેવું, પછી નશા મુક્તિ કેન્દ્રમાં ભરતી કરાવવા કરતા સારું છે. અને આજના યુથનો બહુ જ એક આ ફોમો ટ્રેન્ડ બની ગયો છે. હમણાં હું એક બીજા વ્યક્તિ જોડે વાત કરતી હતી અને એમણે મને જણાવ્યું કે હું સ્મોક કરું છું અને અમે લોકો પાર્ટીમાં જઈએ તો અમે સ્મોક કરીએ. તો મેં પૂછ્યું કે કેમ મજા આવે છે, મતલબ આમ બધા લોકો સ્મોક કરે? તો એ મને કહેતા હતા કે અમારું આખું એક ફ્રેન્ડ સર્કલ છે, પંદર વીસ લોકોનું ફ્રેન્ડ સર્કલ છે, અને મને હંમેશા પાર્ટીથી જલ્દી મોકલી દેતા કે અમે બધા જઈએ છીએ, અને પછી એ લોકો બધા ફૂંકવા જતા. જ્યારથી મેં ફૂંકવાનું ચાલુ કર્યું તો હું પણ એ ગ્રુપનો પાર્ટ છું. જ્યારથી મેં ફૂંકવાનું ચાલુ કર્યું ત્યારથી મને બી એ બધા ઇન્ક્લુડ કરે છે, મને બી પોતાનો આમ બેસ્ટ ફ્રેન્ડ ભાઈબંધ કહે છે. તો આ વ્યક્તિને ફૂંકવાનું ગમતું પણ નથી, એને ના ટેસ્ટ ગમે છે, ન એનો સ્ટ્રેસ જાય છે, પણ ફોમો કે અગર હું આ નહીં કરું તો મારી સોસાયટીમાં વેલ્યુ નથી. અને કેમ યુવાનો કે કે આ આ તો તું નથી કરતો તો તું ફ્રી ફ્રીડમ નથી તને, અને આ તું આવો કેવો છોકરો છો કે તું સ્મોક પણ ના કરી શકે. આવી જે વસ્તુ છે જે એક ટ્રેન્ડ બની ગઈ છે, કુલ બની ગઈ છે, એ વસ્તુને આપણે રોકવાની જરૂર છે. બોલિવૂડ મૂવીઝમાં અને આપણા પ્લેઝમાં, શોઝમાં, ડિરેક્શન્સમાં આપણે smoking as a very cool habit portray કરવાનું બંધ કરવું જોઈએ, કે drinking as a very stress busting habit portray કરવાનું બંધ કરવું જોઈએ. બહુ નાનકડી નાનકડી ચેન્જથી આ વસ્તુ એકદમ બંધ થઈ શકે છે એવું મને લાગે.
ક્લાસ બનાવી દીધો છે એને. અને જે મા બાપની વાત કરી કે એના શું કરે છે એનું બાળક કે તે ક્યાં ખર્ચ્યા, એને પૂછે તો એ બાળક એને ઊંધી દિશામાં લઈ જતું હોય છે કે મારા મમ્મી પપ્પા મને આવું કેમ પૂછે છે, મારા પર વિશ્વાસ નથી કે શું, એ બીજી તરફ અત્યારે લઈ જતું હોય છે અને તેના કારણે સંબંધ પણ બગડતા હોય છે. એક આ ફેક્ટર પણ છે કે જે મા બાપ અત્યારે એટલું બધું નથી પૂછતા હોતા, કદાચ એ પણ એક બાબત લાગે છે. એજાજભાઈ, Gujarat ની વાત કરીએ એમાં ખાસ જે અને દેશની પણ વાત કરીએ, મોટા મોટા સિટીઝ છે, અમદાવાદની વાત કરીએ કે પછી મુંબઈની વાત કરીએ, દિલ્હીની વાત કરીએ, ચેન્નઈની વાત કરીએ, બેંગ્લોરની વાત કરીએ, આ તમામ મોટા સિટીઝમાં ખાસ કરીને કયું કયું એ ડ્રગ્સ છે કે જે આસાનીથી ઇઝીલી અવેલેબલ બની જાય છે? Gujarat ની સૌથી પહેલાં વાત કરીએ, અને એ ચેઇન કઈ રીતે આ ખાસ ચાલતી હોય છે જેથી એ પકડમાં એટલા જલ્દી નથી આવી શકતા?
આપણું જે કન્વેન્શનલ અન્ડરસ્ટેન્ડિંગ છે ડ્રગ્સ જ્યારે આપણે સાંભળીએ છીએ તો તરત જ અમુક જે મૂવીઝમાં જે ચિત્રો હોય છે એ આપણા મગજમાં આવતા હોય છે. એ ચિત્રો એ હોય છે કે કોઈ પેલું આમ પાઇપમાં ગાંજો ફૂંકવાના ચિત્રો હોય છે અથવા પેલા પાવડર આમ લઈને સ્નોટિંગ કરવા વાળા ચિત્રો હોય છે. પણ હવે જે ડ્રગના કેસમાં પેરાડિમ શિફ્ટ થયું છે બહુ જ, આખા ગ્લોબલ ફિનોમિના છે એ છે કે હવે ડ્રગ ખાલી ઇલિસિટ નથી. ડ્રગ્સ એવા જે ઇઝીલી અવેલેબલ ડ્રગ્સ છે, પ્રિસ્ક્રિપ્શન ડ્રગ્સ છે, ઇઝીલી અવેલેબલ એવા છે જે ઇન્હેલન્ટ છે, જે ડોમેસ્ટિક પ્રોડક્ટ્સ છે. આપણા Gujarat ના કેસમાં આપણે રિપોર્ટ જોઈએ છે મિનિસ્ટ્રી ઓફ સોશિયલ જસ્ટિસનું, તો એ રિપોર્ટ કહે છે કે આપણે સૌથી વધારે અહીં સિડેટિવ્સના યુઝર્સ છે. હવે સિડેટિવ્સ શું છે? તો એ ફાર્માસ્યુટિકલ ડ્રગ્સ છે, જે કફ સિરપ રિક્ષાવાળાથી લઈને ઘણા બધા લોકો સિટીમાં તો સિટીમાં ને ઘણા બધા વિસ્તારોમાં, ઈસ્ટર્ન અમદાવાદમાં બી તમે જશો, હમણાં ત્રણ દિવસ પહેલા જ એક મેડિકલ સ્ટોર ઉપર એનસીબીએ રેડ બી કરી છે. તો બધા જે નશા કરવા વાળા છે એ લોકો કફ સિરપ લઈને પીતા હોય છે ખુલ્લેઆમ. પછી બેન્ઝોડાઇઝેપાઇન ક્લાસની જે ટેબ્લેટ છે એ લેતા હોય છે, ઇન્જેક્શન્સ લેતા હોય છે. પછી ઇન્હેલન્ટ્સ નો જે છે પ્રોબ્લેમ, મિનિસ્ટ્રીના રિપોર્ટમાં જ છે કે લગભગ Gujarat માં અડતાલીસ હજાર હાઉસ હોલ્ડ ચિલ્ડ્રન, એટલે ઘરમાં રહેવાવાળા બાળકો, એ ઇન્હેલન્ટ યુઝર્સ છે. બાળકો છે આ દસ થી સત્તર વર્ષના, કે જે વ્હાઇટનર નો અબ્યુઝ કરે છે, જે ગ્લુ અબ્યુઝ કરે છે, જે પ્લસ સોલ્યુશન ટ્યુબ અબ્યુઝ કરે છે, રાઈટ? અને સ્ટ્રીટ ચિલ્ડ્રન ચિલ્ડ્રનમાં જોઈએ તો લગભગ fifty percent, forty two percent એવા સ્ટ્રીટ ચિલ્ડ્રન છે ખાલી અમદાવાદમાં, જે અમારા સ્ટડીમાં, આઈએમના સ્ટડીમાં જે બહાર આવ્યું છે કે જે આ પ્રકારના ડ્રગ્સ લે છે. તો ડ્રગ્સ ખાલી ઇલિસિટ નથી, ઇલિસિટ ડ્રગ્સનો પ્રોબ્લેમ છે અને ટ્રાફિકિંગનો પ્રોબ્લેમ એની સાથે એસોસિએટેડ છે. પણ જે લોકલી આપણી પાસે બીજી પ્રોડક્ટ્સ અવેલેબલ છે એઝ ડ્રગ, અને જે રેગ્યુલેશન નથી એના કારણે લૂપ હોલ્સનો ફાયદો ઉઠાવીને મેડિકલ સ્ટોરથી લઈને જે લોકો છે, અમુક તો એજન્ટ્સ બી અમને મળ્યા છે અમારા રિસર્ચમાં કે જે લોકો મેડિકલથી લઈ લે છે હોલસેલમાં અને પછી સ્ટ્રીટમાં સપ્લાય કરે છે. તો આ બી થઈ રહ્યું છે. તો Gujarat માં ઇલિસિટ ડ્રગ્સથી વધારે પ્રોબ્લેમ આ ડ્રગ્સની છે કે જે લીગલ છે અને જે પ્રિસ્ક્રિપ્શન ઉપર લેવાવાળા ડ્રગ્સ છે, એના સાત લાખ યુઝર્સ છે સિડેટિવ્સના, અને એમાંથી એક લાખ ત્રીસ હજાર એવા યુઝર્સ છે કે જે એડિક્ટ છે એના, જેમને ઇમિડિયેટ ટ્રીટમેન્ટની જરૂર છે એવું લખ્યું છે મિનિસ્ટ્રીના રિપોર્ટમાં. હવે આપ વિચારો, આપણી પાસે આઠ ડી એડિક્શન સેન્ટર છે આખા Gujarat માં. એક ડી એડિક્શન સેન્ટરની જે કેપેસિટી છે આખા વર્ષની એ એકસો એસી પેશન્ટ્સની છે. દર મહિને લોકો પંદર પેશન્ટને ટ્રીટ કરી શકે છે, રાઈટ, ઇન પેશન્ટ ટ્રીટમેન્ટ. તો આ બધાની ગણીને પણ બે હજારની પણ કેપેસિટી નથી. હવે એક લાખ ત્રીસ હજાર લોકો એવા છે, મિનિસ્ટ્રીનો રિપોર્ટ કહે છે કે જેમને ઇમિડિયેટ ટ્રીટમેન્ટની જરૂર છે, તો આપણે આ ટ્રીટમેન્ટ ક્યાંથી આપીશું એમને? આપણી પાસે તો કેટરિંગ કેપેસિટી જ નથી. તો જે યુએન યુએનએફડીસીએ પણ જે લખ્યું છે એમના રિપોર્ટમાં, આ વર્ષની જે થીમ છે એમણે એ જ લખ્યું છે કે જે હેલ્થ અને જે રિહેબિલિટેશનની ફેસિલિટીઝ છે એની ઉપર આપણે વધારે ઇન્વેસ્ટ કરવું પડશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું પડશે. ચલો, હું એ માનું છું કે આપણે આઈડેન્ટિફાઈ કરી લઈએ અમુક રીતે, કે એની ચાલ ઉપરથી આઈડેન્ટિફાઈ કરી લઈએ અથવા એના રૂટીન ઉપરથી આઈડેન્ટિફાઈ કરી લઈએ અથવા એના સિમ્ટમ્સ ઉપરથી આઈડેન્ટિફાઈ કરી લઈએ, પણ આઈડેન્ટિફાઈ કર્યા પછી શું શું કરવાના છીએ આપણે? તો એના માટેની જે જે બેસિક ફેસિલિટીઝ છે, જે બેસિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એની ઉપર પણ આપણે ઇન્વેસ્ટ કરવાની જરૂર છે. જો પેરેલલ થશે identification and treatment and rehabilitation, તો પછી આપણે કાઢી શકીશું અને બેસ્ટ એક્ઝામ્પલ જોઈને પછી બીજા લોકો પણ ને પણ મોટિવેટ કરી શકીશું. જે એક લાખ ત્રીસ હજાર તો ખાલી સિડેટિવ યુઝર્સ છે. હવે આ જ રિપોર્ટમાં એક બીજો ડ્રગ પણ છે જે ઓપિયોઇડ્સ કહેવાય છે, ઓપિયમ બેઝ જે ડેરિવેટિવ હોય છે અને ફાર્માસ્યુટિકલ ટ્રામાડોલ જેવા ઓપિયોઇડ્સ હોય છે, તો એના પણ લગભગ આઠ લાખ યુઝર્સ છે, આઠ લાખ. અને એના જે એડિક્ટ છે ઓપિયોઇડ્સના, એમાં આખા ભારતમાં આપણે આઠમા નંબર ઉપર આવીએ છીએ Gujarat. અને તો એમાં બી લગભગ બે લાખ એવા એડિક્ટ છે કે જે જેમને ટ્રીટ કરવાની જરૂર છે. તો પાંચ છ લાખ જયારે એડિક્ટ છે આપણા આખા બધા સબસ્ટન્સીસને જો ગણી લઈએ, મને લાગે છે વધારે જ હશે, કેમ કે દારૂના તો બહુ ઇન્ફાઇનાઇટ નંબર હશે. હા, તો એમને ટ્રીટ કરવા માટેની જે ફેસિલિટીઝ છે તો એ એની જરૂર છે. અને સાથે સાથે પેરેલલ કે નવા એડિક્ટ ના બને એના માટે જે કશિશબેન બી કહેતા હતા કે સ્કૂલ લેવલે, કોલેજ લેવલે આપણે અવેરનેસ અને એજ્યુકેટ કરવા પડશે, લોકોના એટીટ્યુડ ચેન્જ કરવા પડશે યુવાઓના, આપણા ડ્રગ્સના જે આ કુલ ફેક્ટર છે કે જે મિસઇન્ફોર્મેશન આવી રહી છે એને કાઉન્ટર કરવાની સાથે સાથે.
જી.
જી, આ એક કશિશ, માનસિકતાની વાત કરીએ અત્યારના ખાસ જે પણ આ રવાડે ચડે છે, હવે દારૂ હોય, ડ્રગ્સ ડ્રગ્સ હોય કે પછી કોઈ પણ એ ખરાબ વસ્તુ કે જે આપણને નુકસાન પહોંચાડી શકે છે, એ ખબર છે, એ યુવાને ખબર છે, એ યુવાનને ખબર છે કે આનાથી શું નુકસાન થવાનું છે આગળ જતાં, મારી ફેમિલીને શું નુકસાન થવાનું છે, મને શું નુકસાન થવાનું છે ડ્રગ્સથી ખાસ કરીને એને ખબર છે, લીધા પહેલાં પણ એને ખબર હોય છે, છતાં પણ એના રવાડે ચડી જાય છે. આ કેવી માનસિકતા છે? ક્યાં સુધી એનું જે માઇન્ડ છે એને પણ એ લોકો એવું કરી દેતા હોય છે કે જેને ન પડવું હોય, એને ખબર હોય કે આનાથી શું નુકસાન છે, છતાં પણ એ રવાડે તે ચડી જતો હોય છે. આના શું કારણો?
એક તો પેલા હું અજસભાઈની વાતમાં પણ એક હજી પોઈન્ટ એડ કરવા માંગીશ કે એમણે જેટલા ડ્રગ યુઝર્સ પોઈન્ટ આઉટ કર્યા કે આપણી પાસે એક્સપ્લિસિટ ડ્રગ્સના યુઝર નથી પણ આ બધા યુઝર્સ વધારે છે, મને એવું લાગે છે કે પછી મોટા થઈને આ જ લોકો હાયર ડ્રગ માટે આના ડ્રગ્સના રવાડે ચડી જતા હોય છે, કારણ કે કોક દિવસ આમનો નશો ખતમ થઈ જાય છે. જે તમે સિરપ લ્યો છો કે આ વ્હાઇટનર સ્મેલ કરવાની વસ્તુ છે, પછી તમે હાર્ડ ડ્રગ્સ તરફ જતા જશો, કારણ કે હવે તમને આદત થઈ ગઈ છે. અને આવા જ લોકો જ્યારે અજસભાઈ તમે કહેતા હતા ત્યારે જ હું વિચારતી હતી કે આ લોકો ડ્રગ્સ કરતા શું કામ હશે, શું મળતું હશે, એવું એવું તો શું એક હાઈ મળતું હશે કે તમે ડ્રગ્સ કરો છો. અને ત્યારે જ હજી એક અમે લોકો ઘણા બધા વ્યક્તિઓ જોડે વાત કરીએ જ્યારે સેલ્ફ અવેરનેસ કેમ્પેન્સ હોય છે, તો મેં પૂછેલું છે ઘણા લોકોને, અને મેં એક વસ્તુ નોટિસ કરી છે કે આ લોકોમાં જે છે આત્મવિશ્વાસ બહુ ઓછો છે. મતલબ કે પોતાનું જે આ કામ કરે છે, ચલો સ્ટુડન્ટ્સની વાત થઈ, આપણે બારથી સોળ વર્ષની વાત કરીએ, પણ જે મોટા લોકો પણ છે જે જોબ કરે છે, અને અમે એક સ્ટડી કરેલી છે તો એમાં કોરિલેશન છે કે જેટલી તમારી સેલરી વધતી જાય, જેટલી તમારી ઉંમર વધતી જાય, એટલું તમારું ડ્રગ્સ કરવાનું પ્રમાણ પણ વધતું જાય. કે હવે મને વધારે સ્ટ્રેસ છે, હું વધારે ડ્રગ્સ કરીશ, હવે મારા ઉપર આટલી લોન છે, હવે મેં ગાડી લીધી છે, હવે મારે આની ઈએમઆઈ ભરવાની છે, તો હું શું કરું, તો હું દારૂ પીશ, હું ડ્રગ્સ કરીશ, કારણ કે મને થોડુંક આરામ જોઈએ છે, મેન્ટલ પીસ જોઈએ છે. તો આ લોકોમાં જે સેલ્ફ કોન્ફિડન્સ, ડિગ્નિટી છે પોતા માટે કે હું આ કામ કરું છું પણ મને આ કામથી મજા નથી આવતી, તો હું આખો દિવસ આ કામ કરીશ અને પછી સાંજે થોડોક નશામાં રહીશ, હું આટલા જ નશામાં રહીશ, તો એમને એવું લાગે છે કે હું બહુ કંટ્રોલ્ડ નશો કરું છું, હું તો એડિક્ટ થઈ જ નહીં શકું. મેજોરિટી ડ્રગ યુઝર્સને જે એડિક્ટેડ છે એવું જ લાગે કે હું એડિક્ટ તો થઈ જ નહીં શકું, તો હું કાલે મૂકી દઈશ, પણ એ મૂકી છો એ મૂકી નહીં શકે. તમે એમને કહો કે મૂકી બતાવો તો એ નહીં મૂકી શકે, કારણ કે એડિક્ટ થઈ ગયા છે. ધીમે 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 એમને ક્વોન્ટિટી વધારે જોઈએ સેમ ડ્રગ્સની. અને બીજી વસ્તુ કે આ બધા બાળકો જે છે બહુ નાનપણથી એમને આ વસ્તુ ખાલી સંભળાવવામાં આવી છે કે વીડ તો ફૂંકાય, ગાંજો તો કરાય, એમાં એમાં કાંઈ ના થાય, ખાલી થોડું હાઈ મળે અને પછી નેક્સ્ટ ડે તમે બરાબર થઈ જાઓ. અગર તમે જઈ અને એક બહુ જ સરસ ઓર્ગેનાઇઝેશન છે આલ્કોહોલિક્સ અનોનિમસ કરીને, તો જે લોકોએ એકચ્યુઅલી આના જે વિપરીત બધા કોન્સિક્વન્સીસ છે એ ફેસ કરેલા છે, જે લોંગ ટર્મ કોન્સિક્વન્સીસ છે, એ બધા લોકો રિહેબિલિટેશન માટે જેમ ગવર્મેન્ટ સેટઅપ કરે છે, એક પ્રાઇવેટ સેટઅપ છે, એ બધા મળીને પોતાની સ્ટોરીઝ કહેતા હોય કે કેમ અમે દારૂ પાસે પાછા નથી જવા માંગતા અને ઘણી બધી સ્ટોરીઝ એ લોકો પબ્લિશ પણ કરે. આપણે વાંચીએ ને તો આપણા રૂવાટા ઊભા થઈ જાય. આવી બધી સ્ટોરીઝ લોકોને તમે કહો કે તમે લોકોને જણાવો ને કે આગળ જઈને તમારી જિંદગીમાં આ પણ થઈ શકે છે, તો મને એવું લાગે છે કે ઘણા લોકોને આના કોન્સિક્વન્સીસ ખબર જ નથી. એક બાળકથી તમે શું એક્સપેક્ટ કરી શકો, તેર પંદર સોળ વર્ષના બાળકથી? અને બીજી એક હજી વસ્તુ કે હમણાં વેપનું જે વિતરણ છે એ પણ બહુ વધી ગયું છે. લોકો અગેન સેમ વસ્તુ કે વેપ તો હાર્મલેસ હોય છે, થોડુંક નિકોટિન હોય, ફ્લેવર હોય અને સિગરેટ હોય નહીં, તો તમે હાથમાં બીડી નથી ફૂંકતા, તમે ચાર્જ કરો છો, ઇલેક્ટ્રોનિક વેપ ફૂંકો છો, પણ તમારી શરીરને ઇક્વલી હાર્મ કરે છે. અને હવે મસ્તીમાં લે છે લોકો. આપણું જે નવું ડાર્ક હ્યુમર સટાયર આવી ગયું છે કે જે આપણે નોર્મલી ના બોલી શકતા હોઈએ એ ડાર્ક હ્યુમરમાં કહેવાનું, હા હમારે લંગ્સ ही हो जाएंगे, हम क्या करें. That is the mentality that they have developed કે પૂરે હો જાએંગે, મરના હૈ તો જલ્દી મર જાઓ. પણ આ લોકોને એકચ્યુઅલી આના કોન્સિક્વન્સીસ કોઈએ કીધા જ નથી કોઈ દિવસ. આપણા જે સ્કૂલ અવેરનેસ છે, જે આપણે મોરલ સાયન્સીસ ભણાવીએ છીએ, કાઇન્ડનેસ, ઓનેસ્ટી, આ તે, એની જોડે જોડે આપણે આ સે નો ટુ ડ્રગ્સ જેવા કેમ્પેન પણ લોકોને શીખવાડવા પડે, એમની સ્ટોરીઝ કેવી પડે. નાનપણથી બાળકો કહે કે બી ઓનેસ્ટ, બી કાઇન્ડ, કારણ કે તમે એને એ વસ્તુ રિપીટ કરી હોય એમના મગજમાં, તો તમે શું કામ ના કહી શકો કે નહીં ફૂંકવાનું, નહીં પીવાનું, આ બધી વસ્તુ થાય છે, અને એ લોકોના મગજમાં રહેશે. But nobody wants to initiate a conversation, કારણ કે આધુનિક ભાષામાં તમને કે બઝકિલ, કે ઠીક છે, બધાને ખબર છે, વધારે જ્ઞાન ના આપો. પણ એ જ્ઞાન નથી આપતા એ જ તકલીફ છે. એ જ્ઞાન આપવાનું ચાલુ કરશે ને તો કદાચ અડધા લોકો પણ આ ખોટે રવાડે નહીં ચડે.
જી એજાજજી, ખાસ જે જેને નથી કરવું અને કોઈ બીજાની વાતોમાં આવીને, આપણે વાત કરીએ તો કોઈ ચોકલેટમાં ક્યાંક ઇન્જેક્શન નાખીને આપી દે છે, એનાથી એને એનો નશો ધીરે ધીરે ચાલુ કરાવતા હોય છે. આવી અમુક બાબતો છે કે જે જેને નથી ખબર આ કસાઈની, એને ધ્યાન રાખવાની જરૂર છે. એવી કઈ કઈ બાબતો છે કે જેને ખાસ ધ્યાન રાખવી જોઈએ આવા લોકોથી બચવા માટે?
હું આ આર્ગ્યુમેન્ટથી બહુ કન્વિન્સ નથી કે કોઈ ભૂલથી ટ્રીક કરીને કંઈક ખવડાવી દે અને એક વખત નશો થઈ જાય તો ફરીથી આપણે નશો કરીએ છીએ અથવા એડિક્ટ થઈ જઈએ છીએ, એવી કોઈ સાયન્ટિફિક એવા કોઈ એવિડન્સ નથી આ વાત માટેના. પણ જે જે નજ કહેવાય છે, નજ આપણે ઇન્ફ્લુઅન્સ જે કરીએ છીએ, તો સૌથી મોટો ઇન્ફ્લુએન્સર કોણ છે? તો બાર વર્ષ જે છે એક એવરેજ એજ છે બાળકની નશા માટેની, અને એ સબસ્ટન્સ જે છે એ એજમાં એ ટોબેકો હોય છે. અને સૌથી મોટો જે જે ઇન્ડસ્ટ્રી છે સૌથી મોટી જે નજ કરવા વાળી, એ છે ટોબેકો ઇન્ડસ્ટ્રી. અમે હમણાં વચ્ચે એક સ્કૂલમાં બાળકો સાથે કામ કરી રહ્યા હતા, રિસર્ચ કરી રહ્યા હતા, તો અમે બાળકોને પૂછ્યું કે હું જ્યારે ટોબેકો બોલું છું તો તમારા દિમાગમાં, તમારા મગજમાં કઈ ઇમેજ બને છે? તો બધા બાળકો કહેતા હતા કે વિમલની ઇમેજ બને છે. અને પછી મેં કીધું કે વિમલ જયારે હું કહું છું ત્યારે કઈ ઇમેજ બને છે? તો બધા બાળકો કહેતા હતા કે પેલા શાહરુખ ખાનની કે અક્ષય કુમારની જે એડ હોય છે બસ ઉપર, હોર્ડિંગ ઉપર. તો એડવર્ટાઇઝમેન્ટનો આ ઇમ્પેક્ટ છે. એમાં ચોકલેટ ટ્રીક કરીને ખવડાવવાની જરૂર જ નથી. રોજ તમે ખાલી એડવર્ટાઇઝ બતાવો એટલે પછી એ નોર્મલાઇઝ થાય. જે કશિશબેન કહેતા હતા કે નોર્મલ કરીએ છીએ, તો નોર્મલ કોણ કરે છે? કોઈ શિક્ષક નથી કરતું કે કોઈ માતા પિતા બી નથી કરતા. એ તો બાળકનું સ્વાસ્થ્ય સારું રહે અને બાળક વેલબિંગ સારું રહે એના માટે જ એ લોકો પ્રયત્નો કરતા હોય છે. પણ જે જે નજ કરી રહ્યા છે અથવા જે ઇન્ફ્લુઅન્સ કરી રહ્યા છે, નેગેટિવ ઇન્ફ્લુઅન્સ, એ મિત્રો હોય છે, આ મૂવીઝ હોય છે, માસ મીડિયા અને આ જે એન્ડોર્સમેન્ટ છે જે મોટા મોટા સેલિબ્રિટીઝ કરી રહ્યા છે એ છે. ત્યાંથી નોર્મલાઇઝેશન આવી રહ્યું છે. તો જે એજ્યુકેશન સ્પેસીસ છે અથવા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સ છે એની બહુ મોટી રિસ્પોન્સિબિલિટી છે કે એ જે મિસઇન્ફોર્મેશન કે ડિસઇન્ફોર્મેશન લઈને બાળક મોટો થઈ રહ્યો છે અથવા યુવા આગળ વધી રહ્યો છે, તો એને કઈ રીતે ત્યાં સાયન્ટિફિક રીતે એડ્રેસ કરે એ જે મિસઇન્ફોર્મેશન કે ડિસઇન્ફોર્મેશન છે, અને બાળક કે યુવા ઇન્ફ્લુઅન્સ ના થાય આવા જે ઇન્ફ્લુએન્સર્સથી, આવી સેલિબ્રિટીઝથી, આવા એન્ડોર્સમેન્ટ્સથી, અને એક રેશનલી, લોજિકલી એ સમજે આ વસ્તુને, એ બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે.
જી, ચોક્કસથી. જે પ્રકારે આજે ખાસ દિવસ અને કઈ કઈ બાબતો કે જે આજે ચર્ચા કરવા લાયક છે અને કઈ ચિંતાજનક બાબતો છે, ખાસ ડ્રગ્સને લઈને જે યુવાઓ કે જે આમાં વધુ ને વધુ સપડાઈ રહ્યા છે, રોજબરોજની આપણે વાત કરીએ તો વધુ ને વધુ યુવાઓ આમાં સપડાઈ રહ્યા છે. પોલીસ ચોક્કસથી કામ કરે છે, ક્યાંક ડ્રગ્સ ઝડપાય છે, પરંતુ તેની પહેલાં કેટલું ડ્રગ્સ ઘૂસી ગયું હશે આપણા રાજ્યમાં તે પણ ચોક્કસથી મહત્ત્વનો મુદ્દો છે અને તેનું કેટલાય સેવન કરી લીધું હશે, ત્યારે એમાંથી બહાર લાવવા જરૂરી છે. ખાસ કેમ્પેઇન ચલાવવામાં આવી રહ્યું છે, તે કેમ્પેઇન કેટલું સફળ થઈ રહ્યું છે તેની પણ આપણે વાત કરી રહ્યા છીએ અને સાથે જ અન્ય કઈ કઈ કયા કયા રસ્તા છે કે જેનાથી તમામ યુવાઓને જાગૃત કરવા જોઈએ, એ જ તમામ બાબત પર આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા કશિશ અને સાથે જ ડૉક્ટર એઝાઝ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ hottopic માં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.